જમ્મુ કાશ્મીર માં દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ની સ્થિતિ સર્જાય છે ત્યારે યુદ્ધમાં કટોકટી ની સ્થિતિ ને પહોંચી વળવા ગુજરાતના અઢાર જિલ્લાને ને એલર્ટ કરાયો છે તો સુરતના દરિયા કિનારે પોલીસ દ્વારા સદન ચેકિંગ કરાઈ રહ્યું છે અને સુરતની તમામ પોલીસને પણ એલર્ટ મોડ પર રહેવા આદેશ કરાયો છે આતંકવાદીઓને આશરો આપનાર પાકિસ્તાન સામે ભારતે એર સ્ટ્રાઇક કર્યા બાદ યુદ્ધની સ્થિતિ ઉભી થઈ ગઈ છે ત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધની સ્થિતિમાં સુરત કેટેગરી વનમાં આવ્યું છે જે અંતર્ગત કેન્દ્ર સરકાર તથા લશ્કરની ત્રણેય પાંખો સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના સંકલનથી અઠવાલાયન્સ ખાતે વોરરૂમ શરૂ કરાયું છે કેન્દ્ર સરકાર લશ્કર નૌકાદળ ભૂમિ દળ અને હવાઈ દળ સાથે સીધો સંપર્ક કરી શકાય તે માટે નાગરિક સુવિધા કેન્દ્રમાં રૂમ શરૂ કરાયો છે જેની સાથે પોલીસ કમિશનર સીધી રીતે જોડાયેલા રહેશે તો ગુજરાતના અઢાર જિલ્લાઓને એલર્ટ કરાયા હોય તેમાં સુરત પણ હોય સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને લઈ હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરાઈ છે સાથે મરીન પોલીસે પણ બોર્ડ દ્વારા દરિયામાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે ખાસ કરીને દરિયામાં ઇન્ટરનેશનલ બોર્ડર પર નેવીના સ્ટાફને જહાજ અને હેલિકોપ્ટર સાથે ગોઠવી દેવાય છે ઉપરાંત દરિયામાં બાર નોટિકલ માઇલમાં કોસ્ટગાર્ડને તૈનાત કરાય છે તદ ઉપરાંત મરીન પોલીસનો સ્ટાફ આધુનિક હથિયારો જેવા કે મશીન ગન સાથે બોટમાં 3 થી 4 નોટિકલ માઇકલ દરિયામાં પેટ્રોલિંગ કરશે ખાસ કરીને હઝીરા ડુમ્મસ અને ઈચ્છા پورમાં 23 કંપનીઓ આવેલી છે આ કંપનીઓના એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવાયો છે તેવી જ રીતે ધભારી તેના ખાડી મરીન હઝીરા ઈચ્છાપુર ડુમ્મસ ડ્રીમ સિટી અને સચિન જીઆરડીસીના દરિયા કિનારા વિસ્તારોમાં સ્થાનિક પોલીસ અને મરીન પોલીસ પેટ્રોલિંગ કરશે તો સુરતની તમામ પોલીસની ટીમે પણ એલર્ટ કરવા આદેશ કરાયો છે